વિરમગામના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાનું અવસાન થયું છે. પ્રધાનમંત્રી મોદીએ પણ તેને લઈ શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી. તેવામાં હવે પીએમ મોદીએ સ્વર્ગીય વજુભાઈના પુત્ર નવદીપ ડોડિયાને એક પત્ર લખ્યો છે. વડાપ્રધાન મોદીએ પત્ર લખી શોક વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે વજુભાઈના અવસાનના સમાચાર જાણી ઘણું દુઃખ થયું છે. દરેક વર્ગ સુધી સેવા કાર્યો પહોંચાડતા હતા, તેઓ સદૈવ તત્પર રહેતા હતા. વિરમગામ સાણંદ પંથકે લોકપ્રિય જનપ્રતિનિધિ ગુમાવ્યા છે તેવું પીએમએ કહ્યું. પ્રભુ સદગતના આત્માને શાંતિ અર્પે તેવી પ્રાર્થના પીએમએ કરી હતી. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા મહેશ યાદવ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મહેશ.
જે ચોક્કસથી વિકાસ વાત કરવામાં આવે તો વિરમગામના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાના અવસર પર પ્રધાનમંત્રી શોક વ્યક્ત છે. વજુભાઈ ડોડિયા બે હજાર બે થી બે હજાર સાત સુધી વિરમગામના ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા હતા. વજુભાઈના અવસાન બાદ સમાચાર જાણીને ઘણું દુઃખ થયું છે. પીએમ નરેન્દ્ર મોદીએ શોક વ્યક્ત કર્યો છે. ધારાસભ્ય તરીકે સમાજના દરેક વર્ગથી સેવા કાર્ય પહોંચાડતા તેઓ સદૈવ તત્પર રહેતા હતા. તેમની વિદાયથી વિરમગામ સાણંદ પંથકનો લોકપ્રિય જનપ્રતિનિધિ ગુમાવે છે નરેન્દ્ર મોદી. હાલ વિરમગામમાં વજુ ડોડિયાના અવસાન બાદ શોકની લાગણી સૌ લોકો અનુભવી રહ્યા છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.